કને જઈને કો એ સધી મળીને આ દુનિયા રે મળી, એ દાડેથી તમારી વેળા રે વળી. મારા બાલવાની સધીએ ભીખા બુવાની સધી માએ ઓભળ્યું કોનો કોણ, ઓભળ્યું કોનો કોણ? એ કાયમ રાશ્યું માડી અમારું રે જો.
અહીંથી વેગળા રહેજો.
ભલે.
હું કહું છું, કોરેની પાળ પાકી છે ને, કોઈ દાડોય
ખમા.
મારો શિકોતરનો ભગવાન ગાદ્યું ભૂલશે નહીં, વાપર્યું હેઠશે નહીં. મારો શિકોતરનો ભગવાન હવની લાજ રાખશે. પછી પચા ગૌથી આયા હશો ભુવો રમેશભાઈ, મારો શિકોતરનો ભગવાન કમાશે. તમારું આયા જ્યાંનું પરમાણ ભિખારો કોઈ દાડોય આ બાલવાના ગોદર પ્રજાપતિના ચંદડીએ ગાદ્યું ફૂટે નહીં, વાપર્યું નેઠ નહીં. અને વસ્તી મારા દેવના નોમનો ઉજાગરો કરી દઈશ.
બાપુ.
પણ ઢોલી પાવળિયા, હું કહું છું, તારા ઢોલ દેખલાની જેડીએ મજા અશ્વિન સ એનાથી એ વેળા હવાઈ આવશે. બરોબર બે હજાર છવ્વીસ ની સાલ જવા દે, સત્યાવીસ ની સાલ આવે, રોકડા ના પાડી દો તો મારું નામ બચવું અમથાની માતા. ઢોલી પાવળિયા ઢોલ દેખલા.
કે મારો ચદરું મણાના રજાની, મારી મુડેઠાના હડમણના મળનારી, એ મારા ધૂજી માધુજી ન મારનારી, મારી ચાર ચોક અડવારી શિકોતર ખમાતના એ મા.